મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. માતાના મઢથી દર્શન કરીને પરત ફરતા ત્રણ શ્રદ્ધાળુઓના ભચાઉ પાસે અકસ્માતમાં મોત. જી હા મિત્રો, ભચાઉ તાલુકાના નવા કટારિયા પાટિયા પાસે પૂર ઝડપે આવતા ટ્રકે ટ્રેક્ટરની ટ્રોલી ધડાકાભેર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં માતાના મઢથી દર્શન કરીને પરત ફરતા ત્રણ શ્રદ્ધાળુઓના મૃત્યુ થયા હતા, જ્યારે પંદર લોકોને ઈજા પહોંચી હતી. આ બનાવમાં વનિતાબેન નવઘણ ઉચ્ચસણા, જીવતીબેન બીજલ સંખેરિયા, વિવેક ગોવર્ધન સંખેરિયાનું મૃત્યુ થયું હતું. તેમજ અંજાર તાલુકાના ચંદારાણિયા પાસે કાળમુખા ડમ્પરે બોલેરો ગાડી ટક્કર મારતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત પ્રિયાબેન જ્યોતિષભાઈ ઝીંઝુવાડિયાનું મૃત્યુ થયું છે. જી હા મિત્રો, જ્યારે બાર લોકોને ઈજા પહોંચી હતી. પોલીસે સૂત્રોએ વિગતો આપતા જણાવ્યું હતું કે સામખડિયા માળિયા ધોરીમાર્ગ વચ્ચે નવા કટારિયા પાસે આજે બપોરે બારને પિસ્તાલીસ વાગે અરસામાં અકસ્માત સર્જાયો હતો. આ શ્રદ્ધાળુઓ ટ્રેક્ટરને જીજે છત્રીસ એજે સિક્સ નાઇન ફોર થ્રીમાં બેસીને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.